તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આજે જન્માષ્ટમીનો પર્વ છે. આજે અમે લોકો જઈ રહ્યા છે કેદારેશ્વર મહાદેવના મંદિરે, જે ધોરી ડુંગરીથી ડાબી સાઈડ લાલસરની બાજુ આવેલું છે, જે એકદમ જોવાલાયક અને રમણીય સ્થળ છે. અને જે અત્યારે અમે રહ્યા છીએ અને ખબર જ હશે કે અમે જઈએ એટલે અમે ચાર જણા જોડે જોઈએ છીએ. અમારે ફરવાનું સ્થળ એટલે ફોર ગાઈઝ સાથે જોઈએ છીએ. તો ચલો જઈએ અને ત્યાંનો જે વ્યૂ છે એ વિડીયો સાથે અપલોડ કરીએ છીએ. તો હેલો મિત્રો, અમે પહોંચી ગયા છે કેદારેશ્વર મહાદેવના મંદિરે. અમે જે ચાર મિત્રો છે, અંકિતભાઈ, સાગરભાઈ અને વનરાજસિંહ અને હું દક્ષેશ, અમે ચારે પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી બધી ભીડ છે. લગભગ ડિસ્ટન્સ તમે જોઈ શકો છો કે 1.5 કિલોમીટર તો બાકી છે. અને અહીંયા ગાડીનું પાર્કિંગ કરાવેલું છે, કેમ કે આજે જન્માષ્ટમીનું પર્વ છે, શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જેથી અહીંયા મેળો ખૂબ મોટો ભરાય છે તેવું વાત મળી હતી, જેથી અમે લોકો અહીંયા દર્શન માટે આવ્યા છીએ. ઓકે, હલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ અને સેફ્ટી માટે પોલીસ ગાર્ડ જે છે તે પણ હાજર છે. સ્ટ્રક્ચર મૂકેલા છે. ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક છે, તમે જોઈ શકો છો. પોલીસ કોન્સ્ટેબલ પણ છે જે સેફ્ટી માટે મૂકેલા છે. સાગરભાઈ તથા તો હેલો મિત્રો, અમે જે ચાર જે ફોર ગાઈસ જે છે, અંકિતભાઈ, સાગરભાઈ અને વનરાજસિંહ, અમે લોકો પહોંચી ગયા છે અત્યારે કેદારેશ્વર મહાદેવના મંદિરે. અમે જઈને દર્શન કરીને સાથે સાથે તમને પણ કરાવીએ. જય શ્રી મહાકાલ. અહીંયા ખૂબ જ મોટા પ્રમાણમાં જે પબ્લિક છે તે જોવા મળી રહી છે તથા મેળાનું આયોજન પણ અહીંયા આગળ કરેલું છે, જેમાં ખૂબ મોટા પ્રકારમાં નાના છોકરાઓના રમકડા છે તથા અહીંયા આગળ કાતરી જે ઉપવાસમાં ખાઈ શકાય છે, જે ચેવડો જેને કહી શકાય તેનું પણ આયોજન છે.
હલો મિત્રો, અંકિતભાઈ અમારી સાથે છે અને અત્યારે અમે કેદારેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ મંદિરે. તમે જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં પબ્લિક છે. અહીંયા ગાડી છે, પેલો દરવાજો છે તેની આ સાઈડ પણ ખૂબ મોટા પ્રમાણમાં પબ્લિક જે છે જોવા મળી રહી છે. અંદર તો ખૂબ જ મોટા પ્રમાણમાં ભીડ છે. અહીંયા ગાડી નીચે મેળો ભરાયો છે. અહીંયા નીચે તમે જોઈ શકો છો, અહીંયા નદી હતી પણ અત્યારે તેને નદીને કાપીને ત્યાં આગળ મેળાનું આયોજન કર્યું છે. ત્યાં રસ્તો બનાવ્યો છે અને પબ્લિક કેટલી મોટા પ્રમાણમાં છે તમે જોઈ શકો છો. ખૂબ મોટા પ્રમાણમાં મેળાનું આયોજન થયું છે. જોઈ શકો છો કેટલા મોટા પ્રમાણમાં પબ્લિક છે. અહીંયા જે નીચેની સાઈડ છે ત્યાં આપણે જઈ રહ્યા છીએ. યોગેશભાઈ પણ આપણી સાથે આવે છે. જ્યાં મોટા છે ડુંગર છે, આની ઉપર પણ આપણે જવાનું છે. જઈએ થોડી વારમાં. તો એ નીચે જે છે મેળો ભરાયેલો છે, નીચે જઈએ અને જોઈએ અને તમને પણ બતાવીએ. હેલો મિત્રો, તો અહીંયા જે પિસ્તોલ છે AK-47 છે, રાઇફલો પણ અહીંયા જોવા મળી જશે. અહીંયા સોના ચાંદીના દાગીના છે. મજાક કરું છું, સિરિયસલી ના લેતા હો.
તો હલો મિત્રો, અમે પણ કેવડો લઈ રહ્યા છે અને માજી થોડા વડીલ છે, તેથી એવું થયું કે એમની મદદ કરીએ. માજી અમારો જે કેવડો છે તે કરી રહ્યા છે. દાદા પણ સાથે વેપાર કરી રહ્યા છે. સાગરભાઈ કેવડો લીધો. અમારા જે આ બે મિત્રો છે માત્ર જોવા જ આવ્યા છે, કંઈ કરવા માટે આવ્યા નથી, માત્ર ફરવા જ આવ્યા છે. મિત્રો, અમે અત્યારે લઈ રહ્યા છીએ કેવડો. જોઈ શકો છો, મરચું વધારે પ્રમાણમાં નાખ્યું છે એવું લાગે છે. એવું લાગે છે. સાથે સાથે પાણી પણ લીધેલું છે. તમે જોઈ રહ્યા છો કે જામફળનું પ્રમાણ ખૂબ જ મોટા પપૈયા જેવા જામફળ છે. આનું નામ થાઈ જામફળ છે. જે પપૈયા જેવા છે, કંઈક ચકાલેટી છે, કંઈક ચકાલેટી જેવડા મોટા છે. અહીંયા એક મિત્ર છે લાઈવ કેવડો વેચી રહ્યા છે, ફરારી કેવડો છે. તે કહે છે કે ચાખવાના પૈસા નથી. હેલો મિત્રો, અહીંયા જે કેદારનાથ મંદિર છે, કેદારેશ્વર મંદિર, તેનો બેક સાઈડનો વ્યૂ છે. અહીંયા મંદિર છે અને અત્યારે જે અમે ઊભા છીએ, અત્યારે આમ જોવા જઈએ તો આ તો એક નદી છે, પણ અત્યારે અહીંયા જે મેળાનું વાતાવરણ છે અને આગળથી પાણી આવ્યું નથી, જેથી આ ગાડી મેળાનું આયોજન થઈ ચૂક્યું છે, થઈ રહ્યું છે. અને અત્યારે તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ વિષય છે. અહીંયા એક ફોટોગ્રાફી ચાલી રહી છે સાથે સાથે, અને આપણા ફોટોગ્રાફર વરનાથસિંહ બાપુ દારીઓ શોધી રહ્યા છે મેળામાં, તો દારૂ મળતું નથી. બહુ ટાઈમથી શોધી રહ્યા છે પણ મળતું નથી. અહીંયા લગભગ અડધો મેળો તો અમે ફરી લીધો છે. હવે આગળ જઈને જોઈએ જો દારૂ મળે તો આ, નહીં તો પછી નવ કરાવી લેશે. રહ્યા છે, ભીડ છે, બનાવેલું છે. ઉતાવળ કરીને પૂરી કરી નાખી.
તો હેલો મિત્રો, અત્યારે અમે રિટર્ન થઈ ગયા છીએ કેદારેશ્વર મહાદેવના મંદિરેથી અને અત્યારે જોઈ શકો છો કે ખૂબ જ વધારે પડતી ત્યાં આગળ ભીડ હતી, જેથી દર્શન કરી શક્યા નહીં અને મોબાઈલ અંદર લોન હતો તે દર્શન ના કરી શક્યા. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. વનરાજસિંહ ટેન્શનમાં લાગી રહ્યા છે અમને, થોડા ઘણા બહુ ટેન્શન છે એવું લાગી રહ્યું છે. અત્યારે અમે ગયા હતા અને જેમાં સૌથી વધારે જોઈએ તો સગાવાલા જે મળ્યા હોય તો માત્ર ને માત્ર વનરાજસિંહ. અમારા કે અંકિતભાઈ કે પછી સાગરભાઈના કોઈ સગાવાલામાં કોઈ મળ્યું નથી. સૌથી વધારે સગાવાલામાં મળ્યા છે તો ખાલી અમારા એકમાત્ર વનરાજસિંહના સગાવાળા મળ્યા છે. ખૂબ જ મજા આવી. હવે મળીએ આવતા વિડીયો.